Bhagavad Gita adhyaya ચાર shlok બાવીસ ભાગ બે. આપણે આગળ ઉદાહરણમાં જોયું કે ગુલાબના ફૂલ, છોડમાં ફૂલ અને કાંટા બે હોય છે. ફૂલ લોકો કોટ ઉપર લગાવે છે, કાંટાને કોઈ જગ્યાએ કોઈ લગાવતું નથી. કાંટાથી લોકો ગભરાય છે, કાંટાનો લોકો ત્યાગ કરે છે. એટલે દરેક વસ્તુની બે સાઈડ હોય છે. કોઈક કામની વસ્તુ હોય, કોઈક નકામી હોય, કોઈક સારી હોય, કોઈક ખરાબ હોય, કોઈક સુખવાળી હોય, કોઈક દુઃખવાળી હોય, કોઈક ગમતી હોય, કોઈક ના ગમતી હોય. આ બધા દ્વંદ્વો છે. અહીં ભગવાન કહે છે કે કર્મયોગી બધા જ પ્રકારના દ્વંદ્વોથી પર થયેલો હોય છે, એટલા માટે તે સુખપૂર્વક સંસાર બંધનથી મુક્ત થઈ શકે છે. આગળ ભગવાન કહે છે કે કોઈ પણ કર્તવ્ય કર્મનું કર્મનું નિર્વિઘ્ન રૂપે પૂરું થવું એ સિદ્ધિ છે. કોઈ પણ પ્રકારના વિઘ્ન કે બાધાને કારણે તે પૂરું ન થવું એ અસિદ્ધિ છે. કર્મનું ફળ મળી જવું એ સિદ્ધિ છે, ન મળવું એ અસિદ્ધિ છે. સિદ્ધિ અને અસિદ્ધિમાં રાગ, દ્વેષ, હર્ષોક વગેરે વિકારો ન હોવું એ સિદ્ધિ અસિદ્ધિમાં સમાન રહેવું કહેવાય છે. બીજા અધ્યાયના અડતાલીસમાં શ્લોકમાં પણ ભગવાને આ પદોમાં આવો જ પદોમાં આવો જ ભાવ બતાવ્યો હતો. એટલે કે ભગવાન કહે છે કે પોતાનું કંઈ પણ નથી, પોતાના માટે કંઈ પણ ના જોઈએ અને પોતાના માટે કંઈ પણ નથી કરવાનું. આ ત્રણેય વાતો બરાબર અનુભવમાં આવી જાય ત્યારે સિદ્ધિ અને અસિદ્ધિ પૂર્ણ રીતે સમતામાં આવી જાય છે. એટલે દ્વંદ્વ રહિત સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ છે. એટલે કે તેને સિદ્ધિમાંય રસ નથી ને અસિદ્ધિમાંય નથી, એના એના કર્મોમાં જ રસ છે. એટલે એ કોઈ પણ વસ્તુ સિદ્ધિ કે અસિદ્ધિની રીતે જોતો નથી, એ એના કર્મ સમાન રીતે કરે છે. અને એ કર્મ કરતો હોવા છતાં પણ, આવી વ્યક્તિ કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો, કર્મના બંધનમાં જોડાતો નથી. એટલે અહીં ભગવાન કહે છે કે કર્મયોગી કર્મ કરતો રહીને પણ નથી બંધાતો. પછી કર્મો ન કરતો હોય ત્યારે તો બંધાવાનો પ્રશ્ન જ પેદા થતો નથી. બંને અવસ્થાઓમાં એ મૂળ તો વસ્તુ નિર્લિપ્તતા છે. જેવી રીતે માત્ર શરીર નિર્વાહ માટે કર્મો કરવાવાળો કર્મયોગી કર્મોથી નથી બંધાતો, તેવી જ રીતે શાસ્ત્રવિહિત સઘળા કર્મો કરવાવાળો કર્મયોગી પણ કર્મોથી નથી બંધાતો. વાસ્તવમાં જોવામાં આવે તો કર્મયોગમાં કર્મ કરવું, અધિક કરવું, ઓછું કરવું અથવા ન કરવું એ બંધન અથવા મુક્તિનું કારણ નથી. તેમની સાથે આસક્તિ, લિપ્તતા છે જે બંધનનું મૂળ કારણ છે અને જે નિર્લિપ્તતા છે એ જ મુક્તિનું કારણ છે.
જેવી રીતે નાટકમાં એક વ્યક્તિ લક્ષ્મણનું, બીજી વ્યક્તિ મેઘનાદનું પાત્ર ભજવે છે અને બંને વ્યક્તિઓ પોતપોતાના પાત્રને ઠીક ઠીક ભજવતા હોવા છતાં તે નિર્લિપ્ત રહે છે, અર્થાત પોતાને વાસ્તવમાં લક્ષ્મણ કે મેઘનાદ નથી માનતા. તેવી જ રીતે કર્મયોગી પોતાના વર્ણ, આશ્રમ વગેરે પ્રમાણે પોતાના કર્તવ્ય કર્મોનું પાલન કરતો હોવા છતાં પણ તેમાંથી નિર્લિપ્ત રહે છે, અર્થાત તેમની સાથે કોઈ પણ જાતનો સંબંધ નથી માનતો. જેનો સંબંધ નિત્ય નિરંતર રહેવાવાળો સ્વરૂપની સાથે રહે છે તે પ્રતિક્ષણ પરિવર્તનશીલ પ્રકૃતિની સાથે નહીં. એટલા માટે તેથી તેની સ્થિતિ સ્વાભાવિક ક્ષમતામાં રહે છે. ક્ષમતામાં સ્થિતિ રહેવાથી તે કર્મ કરતો હોવા છતાં પણ તેમનામાંથી નથી એ બંધાતો. જો કે વિશેષ વિચારપૂર્વક જો આવે તો ક્ષમતા સ્વયં સ્વત સિદ્ધ છે. પ્રત્યેક મનુષ્યનો અનુભવ છે કે અનુકૂળ પરિસ્થિતિમાં આપણે જેવા રહીએ છીએ, પ્રતિકૂળ પરિસ્થિતિમાં આવતા પણ આપણે તેવા જ રહીએ છીએ. જો આપણે તેવા ન રહેતા હોય તો બે અલગ અલગ અનુકૂળ અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિનું જ્ઞાન આપણને કેવી રીતે થાય? આથી સિદ્ધ થયું છે કે પરિવર્તન પરિસ્થિતિઓમાં થાય છે, પોતાના સ્વરૂપમાં નહીં. એટલા માટે પરિસ્થિતિઓના બદલાવા છતાં પણ સ્વરૂપ આપણે જેમ છે તેમ જ રહીએ છીએ. ભૂલે થાય છે કે આપણે પરિસ્થિતિઓ તરફ તો જોઈએ છે, પરંતુ સ્વરૂપની તરફ નથી જોતા. પોતાના સ્વરૂપની તરફ ન જોવાને કારણે આપણે આવવા જવાવાળી પરિસ્થિતિઓ સાથે મળીને સુખ સુખી કે દુઃખી થઈ જઈએ છીએ. ટૂંકમાં ભગવાનનું કહેવાનું છે કે સામાન્ય માણસો જ્યારે યોગીને કર્મ કરતા જુએ છે ત્યારે તે પણ કરતા છે એમ માને છે. આ ભૂલ છે. પોતાની દૃષ્ટિબિંદુથી કરતા જરા પણ નથી. તે ખરેખર સહેજ પણ કર્મ કરતો નથી. તે માને છે અને કહે છે, હું કંઈ પણ કરતો નથી, પ્રકૃતિ અથવા ત્રણ ગુણો બધું કરે છે. તે હંમેશા મનને સ્થિર રાખે છે, તેથી તેને ગરમી, ઠંડી, સુખ, દુઃખ, જય, પરાજય જેવા દ્વંદ્વો અસર કરતા નથી. શરીરના માત્ર પોષણ માટે જે વસ્તુની જરૂર છે, ખાસ જરૂર છે, તેમાં પણ તેને આસક્તિ હોતી નથી. શરીરના પોષણ માટે જરૂરી ખોરાક કે બીજી વસ્તુઓ મળે કે ન મળે તો પણ તેને સુખ દુઃખ કે લાભ હાનિ કે કશાનો અનુભવ થતો નથી, કારણ કે તે પોતાના સચ્ચિદાનંદ સ્વરૂપમાં રહે છે. તે આનંદ મહાસાગરમાં નિમગ્ન છે. તેથી તે પોતાના શરીરની તથા તેની જરૂરિયાતની ચિંતા કરતો નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે અનિચ્છાથી અથવા પરેચ્છાથી પ્રારબ્ધ અનુસાર જે પ્રારબ્ધના અનુસાર જે અનુકૂળ અથવા પ્રતિકૂળ પદાર્થોની પ્રાપ્તિ થાય છે. આ હંમેશા આમાં હંમેશા આનંદ માનવો, અનુકૂળ પદાર્થની પ્રાપ્તિમાં રાગ નહીં થવો, તે પદાર્થ કાયમ રહે અથવા તેની વૃદ્ધિ થાય વિશે કોઈપણ આકાંક્ષા ન હોવી અને પ્રતિકૂળ પ્રાપ્તિમાં પણ દ્વેષ નહીં કરવો, તે નષ્ટ થઈ જાઓ એવી ઈચ્છા નહીં કરવાથી આ બંનેને પ્રારબ્ધ અથવા ભગવાનનું વિધાન સમજીને હંમેશા શાંત અને પ્રસન્ન ચિત્ત રહેવું એ જ યદ યદચ્છા લાભ, સદા સંતુષ્ટ રહેવું કહેવાય છે. અહીંયા આગળ ભગવાન વિમત્સરનો સ્વભાવ છે એ કહે છે કે વિદ્યા, બુદ્ધિ, ધન, માન અથવા મોટાઈમાં અથવા અન્ય કોઈ પણ બાબતમાં વસ્તુ અથવા ગુણના સંબંધમાં બીજાની ઉત્પત્તિ જોઈને ઈર્ષ્યાનો ભાવ મનમાં થાય છે તે વિકારને વિકારને મત્સરતા કહે છે. જેના તેથી તેનો જેનામાં સ્વાર્થનો અભાવ હોય તે વિમત્સર કહેવાય છે. પોતાને વિદ્વાન અથવા બુદ્ધિમાન સમજનારામાં પણ ઈર્ષાનો દોષ ગુણ ગુપ્ત રીતે હોય છે. જેમના પ્રત્યે પ્રેમ હોય તેવા પોતાના મિત્ર, કુટુંબીઓ સાથે પણ આપણને ઈર્ષા ભાવ થઈ જાય છે. તેથી વિમત્સર વિશેષણનો પ્રયોગ કરીને કર્મયોગીમાં હર્ષ, શોક વગેરે વિકારોથી અલગ ઈર્ષાના દોષનો પણ અભાવ અહીં આ શ્લોકમાં કહેવામાં આવ્યો છે. અહીં આગળ કહે છે કે દ્વંદ્વથી અતીત થયેલો છે, એટલે કે હર્ષ, શોક, રાગ, દ્વેષ વગેરે યુગ્મ વિકારો નામનું દ્વંદ્વ છે. તેમની સાથે સંબંધ રહેવો અર્થાત આવા વિકારોના અંતઃકરણમાં ન રહેવા એ દ્વંદ્વોથી અતીત થવું છે. આગળ ભગવાન સિદ્ધિ અને અસિદ્ધિનો ભાવ કહે છે કે એમાં જે એ સિદ્ધિ અને અસિદ્ધિમાં પણ સમ રહે છે. યજ્ઞ કરો કે દાન, તપ વગેરે કોઈ પણ કર્તવ્ય કે શાસ્ત્ર કર્મ કરો, એ નિર્વિઘ્નપણે પૂરું થવું એ સિદ્ધિ છે. અને કોઈ પણ પ્રકારના વિઘ્નો આવે, અવરોધો આવે અને તેને કારણે કર્મોનું અનુષ્ઠાન પૂરું થાય નહીં, પૂર્ણ ન થાય, તેને અસિદ્ધિ ગણાય છે. આ જ પ્રમાણે જે ઉદ્દેશથી કર્મ કરવામાં આવે છે તે ઉદ્દેશ પૂર્ણ થવું એ સિદ્ધિ છે, પૂર્ણ ન થવું એ અસિદ્ધિ છે. આ બંને અર્થાત સિદ્ધિ અને અસિદ્ધિમાં ભેદ બુદ્ધિ નહીં હોવાથી, અર્થાત સિદ્ધિમાં હર્ષ અને આસક્તિ વગેરે તથા અસિદ્ધિમાં દ્વેષ અને શોક વગેરે વિકારો નહીં હોવા, બંનેમાં એક સરખો ભાગ રાખવો એ અસિદ્ધિ અને અસિદ્ધિમાં સમ રહેવું છે. આવો પુરુષ કર્મ કરતો હોવા છતાં પણ કર્મબંધનમાં પડતો નથી, કારણ કે કર્મ કરવામાં મનુષ્યનો અધિકાર છે એ આપણે બીજા અધ્યાયમાં જોયું. કારણ કે યજ્ઞ એટલે કે કર્મ સહિત પ્રજાની રચના કરીને પ્રજાપતિએ મનુષ્યને કર્મ કરવાની આજ્ઞા આપી છે. તેથી તે પ્રમાણે કર્મ નહીં કરવાથી મનુષ્ય પાપનો ભાગીદાર બને છે. તે સિવાય મનુષ્ય કર્મોનો સર્વથા ત્યાગ કરીને પણ ત્યાગ પણ કરી શકતો નથી. પોતાની પ્રકૃતિ પ્રમાણે તે કોઈને કોઈ કર્મો તો કરવા જ પડે છે, કર્મમાં કરવા જ પડે છે. આનો અર્થ એવો છે, એવો લઈ શકે કે જે પ્રમાણે શરીર સંબંધી કર્મો કરતા કરતો પરિગ્રહ રહી સાંખ્ય યોગી અન્ય કર્મોનું આચરણ નહીં કરતો હોવા છતાં પણ કર્મ નહીં કરવાના પાપથી લિપ્ત થતો નથી. તે જ પ્રમાણે કર્મયોગી વિવિધ વિવિધ કર્મનું અનુષ્ઠાન કરવા છતાં પણ તે કર્મમાં બંધાતો નથી.
આપણે બુદ્ધ ભગવાનની એક વાર્તા છે કે બુદ્ધ ભગવાન જ્યારે અશોક તરીકે કામ હતા, રાજા હતા, એમણે યુદ્ધમાં વિજય મેળવ્યો અને છેવટે તેમને સંન્યાસનો મોહ થયો અને એ પરણેલા હતા, એમને પોતાની પત્ની હતી, છતાં પણ એ ઘર છોડીને ચાલ્યા ગયા. એ ચાલતા ચાલતા કેટલાય રાજ્યોમાંથી પસાર થયા હતા. એક એવા રાજ્યમાં એ પહોંચે છે જ્યાં એમના પિતાના મિત્ર રાજા તરીકે હોય છે. એટલે પિતાએ એમના પિતાએ આ રાજા પ્રનોજીત નામનો રાજા હોય છે એને કહે છે કે તું મારા પુત્રને સમજાવ કે આ સંસાર સંસારીમાં પાછો આવી જા, આ સાધુત્વનો ત્યાગ કર. જ્યારે રાજા પ્રનોજીત બુદ્ધ ભગવાન બુદ્ધજી બુદ્ધને બુદ્ધ ભગવાનને સમજાવવા જાય છે કે ભાઈ તા આટલો મોટો રાજા છું, તારે બધું જ છે, તારી પાસે તમામ વસ્તુઓ છે, છતાં તું ત્યાગ કરી સંસારનો તું ત્યાગ કેમ કરી રહ્યો છું? તું સંસારમાં પાછો આવી જા. એટલે ભગવાન કહે છે, એ બુદ્ધ ભગવાન કહે છે કે મારી પાસે બધું જ છે, મને રાજા તરીકે બધું છે, મારી પાસે રાજ છે, ગાદી છે, પત્ની છે, તમામ છે, પરંતુ એનાથી મને કોઈ લાભ નથી, કારણ કે મને એનાથી સંતોષ નથી, મને એનાથી મનની શાંતિ નથી મળતી, કારણ કે આ બધી વસ્તુથી મને લાભ નથી. કારણ કે ભગવાન બુદ્ધ લોભી નહોતા, એમણે મનુષ્ય મનુષ્યમાં પ્રેમ ભાવના, અહિંસાને ફેલાવવા માટે પોતાના રાજપાટનો ત્યાગ કર્યો હતો. એમણે પોતે યુદ્ધમાં લાખો લોકોને મરેલા જોઈને તેમને અહિંસાનો ધર્મ સમજાયો. એટલે કહે છે કે હું રાજા તરીકે જે કર્મ કરું એમાં મને સંતોષ નથી, મને લાભ થાય છે એનો કોઈ મતલબ નથી, મને કોઈની ઈર્ષા નથી, મને કોઈના પ્રત્યે દુષ્ભાવના નથી, હું મારા કર્મ કરું છું, મને અહિંસા પ્રિય છે, હું અહિંસા માટે ફરી રહ્યો છું, અહિંસાનો હું ઉપદેશ આપવા ફરી રહ્યો છું. એટલે યોગી હોય કે તપસ્વી હોય કે સાધુ હોય, તેઓ સંસારમાં તો રહેતા હોય છે, પણ એમને કોઈ પણ વસ્તુનો લાભનો એમની ઈચ્છા હોતી નથી. એ લાભનો એમને કોઈ આસક્તિ નથી હોતી, લાભ પ્રત્યે પ્રેમ નથી હોતો. અમને એમને ઈચ્છા વગર જે મળે એનો સંતોષ હોય છે. એમને કોઈના પ્રત્યે વેર કે દ્વેષ નથી હોતો. એ દ્વંદ્વ રહિત સિદ્ધિ અને અસિદ્ધિમાં પણ સરખા રહી કર્મ કરે છે. એને કારણે તેઓ બંધાતા નથી.